વિશ્વ વિરાસતમાં ઝગમગતું પાટણનું ગૌરવ રાણીની વાવ, રૂપિયા સોની ચલણી નોટ પર અંકિત અનોખી ધરોહર વિશ્વ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. વિકાસ ભારત સપ્તાહ બે હજાર પચીસના અવસરે સમગ્ર દેશ વિકાસ સાથે વારસાનું સંવર્ધનનો સંદેશ ઉજવી રહ્યો છે. એ પર્વે પાટણની ધરતી પોતાની ગૌરવપૂર્ણ ઇતિહાસને ફરી એકવાર યાદ કરી રહી છે. આ ધરતી પર ગર્વથી ઊભી છે એવી અદ્ભુત સ્થાપત્ય કલા રાણીની વાવ, જે ભારતની પ્રાચીન શિલ્પ પરંપરા અને ઇજનેરીના વૈભવનું અખંડ પ્રતીક છે. આ વાવ માત્ર પાટણની ઓળખ નથી, પરંતુ તે ભારતના સુવર્ણ ઇતિહાસ, કળા, સૌંદર્ય, નારી શક્તિ અને પતિ પ્રેમનું જીવંત પ્રતીક છે. સાત માળની આ અદ્વિતીય રચના આજે ભારતની આધુનિક વિકાસ યાત્રા વચ્ચે પોતાના ભવ્ય ભૂતકાળની કથા કહી રહી છે. વર્ષ બે હજાર ચૌદમાં યુનેસ્કો દ્વારા વિશ્વ વિરાસતમાં સ્થાન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી પાટણની રાણીની વાવને આંતરરાષ્ટ્રીય સ્તરે અનોખી ઓળખ મળી છે. વર્ષ બે હજાર ચૌદમાં યુનેસ્કો દ્વારા વિશ્વ વિરાસત સ્થાન તરીકે માન્યતા પ્રાપ્ત કરવામાં તેમનો દ્રષ્ટિપૂર્ણ દૂરંદેશી અભિગમ મહત્વપૂર્ણ સાબિત થયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિપૂર્ણ પ્રયત્નોથી રાણીની વાવની પ્રતિમૂર્તિ બે હજાર સત્તરમાં રૂપિયા સોની નોટ પર અંકિત કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ પ્રતિષ્ઠિત શિલ્પને નોટમાં છાપીને ભારતના ગૌરવપૂર્ણ વારસાને વૈશ્વિક સ્તરે ઉજાગર કર્યું, જે પાટણના ઇતિહાસ, વારસા અને ગુજરાતના ગૌરવનું જીવંત પ્રતીક બની લોકોના ઘર ઘર સુધી પહોંચી. આજે રાણીની વાવ વિશ્વભરના પ્રવાસીઓ માટે અનિવાર્ય પ્રવાસન સ્થળ બની ગઈ છે. દર વર્ષે હજારો વિદેશી તથા વિદેશી પ્રવાસીઓ અહીં આવીને ભારતીય સ્થાપત્ય કળાનું અદ્ભુત સૌંદર્ય નિહાળે છે. પરિણામે પાટણના હોટેલ, હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગોને નવો વેગ મળ્યો છે. ગુજરાત સરકારે વાવના સંરક્ષણ અને વિસ્તારના સૌંદર્યવર્ધન માટે વિશેષ પ્રયોજન આયોજન હાથ ધર્યું છે. રાત્રિ સમયે લાઇટિંગ, પ્રવાસી સુવિધાઓ, માર્ગદર્શકોની તાલીમ અને સ્વચ્છતા વ્યવસ્થાથી રાણીની વાવ હવે આધુનિક પર્યટનનું ઉત્તમ ઉદાહરણ બની રહી છે. રાણીની વાવ માત્ર ઐતિહાસિક સ્મારક નથી, પરંતુ તે ભારતની જળ સંચય પ્રણાલી, શિલ્પકળા અને મહિલા સન્માનનું જીવંત પ્રતીક છે. વિકાસ ભારત સપ્તાહના આ અવસરે પાટણની આ ધરોહર સમૃદ્ધ વારસો, વિકસતું ભારતનો સંદેશ આપી રહી છે. News of Patan.